હવે હાથવી ના આવજો, હાથવી જોજે લપસાઈ ના જો.
અમે તો અમે તો હાથવીને આયા, પણ આ તમારા ઘર મોરે કેમ તળાવ ભર્યું હોય યાર?
વરસાદનું કોઈ ટેન્કર નહીં વેળાયું.
તે માટી નંખાઈને પૂરણ કરાવો કે યાર.
પૂરણ કરવાનો વિચારતો તો આ વખત, પણ એ પેલા વરસાદ વરસી ગયો.
એવું થયું એમ ને?
વાહ, આવો.
રામ રામ. હાય.
હે આગા, આ મહેમાનને ચમ લાયા તમે?
હા, એ મહેમાન ના નતા લાવવાના, પણ એ મહેમાન હરુપારા આયા છે.
હમ મેં તમને ફોનમાં ના તો પાડી હતી કે હાલ આ મહેમાનનું કોઈ કામ નહીં, આપણે બે જણા જઈને આવશું, નજર વચ્ચે કરીને આવતા રહેવું, પછી પેલા મહેમાનને બોલાવશું, ઈવન ગમા પછી આ મહેમાનને બતાવશું. એટલી ઘણા વાન સરપ્રાઈઝ રાખવા નહીં.
એ ફોનમાં જ લોચા વાજ્યા તાણી યાર.
હમ ચમ ફોનમાં લોચા વાગ્યા?
તમે મારા અંગત ફોનમાં વાત કરતા હતા ને તાણ મારો ઓછો ચેડે ભોપા બધું વાપરી ગયો. એને ખબર પડી ગઈ કે મારી હગાઈ જોવા જવાના હે. તે ક્યારથી જ હું એકલો નીકળ્યો, પણ મારો ઓછો ચેડે ચેડે ઠેર રોડ સુધી આવ્યો. પછી હું એ કંટાળે, મું બેહી જા હેડ તાણ, બીજું શું કરું કો.
હમ હગા ખોટું ના લગાડતા. આ મહેમાનનો મેં ચમ બાદ રાખ્યો ખબર હે?
હા,
મુકુ પેલા આપણે જઈને જોઈ આવીએ, આપણને ગમે, ફોર્મલિયન ગમે, પછી આગળ વાત વધા. જો આ મહેમાનને આપણે ડાયરેક્ટ બતાવી દેવું ને તો આનું પેટ જોઈને ધન તરત પેલા જ ના પાડી દે.
એ વાતે સાચી. આ તો જબરી મૂંઝવણ આવી હગા, શું કરશું?
તાણ યાર તમે બહુ મોટી ભૂલ કરી બેઠા હો.
એ કરવાજી,
હા હા બા.
આવો મહેમાન આવો.
હોરા
કેમ ભાઈ ચોમાસાના બખાડો કરી રહ્યા છો? એ
હમ આ મારા હગાન છોકરાની વાત કરી હતી મેં એક જગ્યાએ, તે મેં એકણ હોવાનો બાદ રાખ્યો હતો.
હા,
હું કહું છોકરાને પછી બતાવશું, શરીરમાં થોડો ભારે હે ને એટલે એટલે મેં એવું કીધું તું, હું કહું છોકરો તો બહાર નોકરી કરે હે, અમાર બે જણા જોવા જવાનું હતું, ત્યારે હારું પાના હંગાત થઈ ગયા. હવે ઓન ચો લઈ જવા એકણ હું ના પાડી બેઠો હું.
હવે આ મહેમાન આયા એ તે અંગત લઈ જાઉં હું હતો હવે તમને
લઈ જવાનો વાંધો નહીં મને તો કોઈ, પણ આ મહેમાનનું શરીર જોઈને એટલે ના પાડતો એક મિનિટનો વિચાર ના કરી. અને આમ તો પેલા ઓન ના બતાવ્યો, ઘર બાર જોયું હોય, જમીન જાયગા જોયું હોય તો એના ના પાડતો વિચાર કરી, ભલે છોકરો જાડો રહ્યો પણ કે ઘર બાર હારું હો તો કરી દેવા દે, એટલે હું મહેમાન ના લઈ જવા ના પાડું.
એવું છે એમ?
તાણી
હગા, એક કામ કરું તાણ, હું આને મારા ઘેર પાછો મૂકીને પછી આવું.
હા
બસ
કાકા, હું ઘેર જવાનો નહીં, હું તમારા હંગાત જ આવવાનો હું.
બંધ થાક, બંધ થાક.
ના ના, હું તમારા હંગાત જ આવીશ.
હગા, મારી વાત સાંભળો, તમે વાન પાછા મેલવા જો ને તો પછી આવો કેટલા વાગે અને આપણે એકણ જઈએ કેટલા વાગે, મોડું થઈ રે.
તો
અને હમી હોજે તો જવાય નહીં પાછું.
હા,
તો પછી શું કરશું તાર હગાઈ યાર?
હવે
ના હોય તો મારી વાત સાંભળો, આજ કેન્સલ રાખો, મારા ઘેર રોટલા ખાઈ અને તમે જતા રહો, પછી કાલ આવજો.
હા
ના ના, ટેન્શન નહીં રાખો, લો હેડો, હું બાઈક ચલાવી લઉં. કાકા હેડજો.
અલ્યા યાર,
એ મહેમાન શાંતિ રાખો ને યાર. હવે કડવાજી ભલામણ મુહૂર્તમાં તો યાર તમે યાર ફેવરો છો યાર.
ફેવરવું જ પડશે ને યાર. મેં આવવાની ના પાડેલી હે અને આર્યા હંગાત આ બા હટ ચાલી રહ્યા અને હંગાત લઈ જઈએ તો પછી ભલા માણસ લોચા થઈ જાય કે મોરવાઈ તો પહેલા જુઠ્ઠું બોલી, આર્યા હું પાછળ દાડા વાળછી, આગું થાય જ નહીં.
તમે ચિંતા કરશો નહીં, તમે બે જણા જઈને જોઈ આવો, બરોબર છે? અને વળતા વાયન લઈ જજો, વાયન હું મારા જોડે રાખું ભાઈ.
તમે તો રાખો
હો મારા તો રાખવું એને ખાવું છે એ હું ખવડાવે ભાઈ, એની ના નહીં.
તો તો હોના જેવું ભલા માણા, તો તો મને કોઈ ચિંતા નહીં.
તમે તાર બે જણા જોઈને આવો, પછી આ મહેમાન ન લઈ જજો ભાઈ.
હા હા, તો તો હગા આપણે બે જણા જોઈએ આઈએ.
હા હા, લે હળો તાણ ખટેક કરો જલ્દી.
ના ના કાકા, મારે તમારા હંગાત આવવું હ.
ઓય રે સોનું મોનું નકામાં કોના પટા તૂટી જાય.
ના ના,
આપણા ઘેર રહેવાનું, આપણા ઘેર રહેવાનું હો, ચિંતા નહીં કરવાની.
હગા લ્યો મારી વાત સાંભળો, એને ખાવા બહુ જુઓ હો, બરોબર? એટલે લ્યો આ સો રૂપિયા રાખો, દુકાને જે ખાવ ને લઈ આવજો હો.
એટલે એ મહેમાન, આ મહેમાન હું શરમમાં નાખો ભલામણ, તમને ખબર નહીં હોય અમારા ગામના પચાસ છોકરા છે ને મારા ઘેર રમીને મોટા થઈ, બરોબર છે? અને હવે હું તમારા જોડે પૈસા લઉં તો હું હારો લાગુ યાર?
તમે પૈસા ના લો, પૈસા નહીં લઈ અને છોકરા રાખવાનો અનુભવ તો વાન સિત્તેર વાર નો હ, આના બધા છોકરા વાન તો રમીન મોટા થયા હી.
તારા પછી હા, તમે છોકરાની ચિંતા જરાય કરતા નહીં, બરોબર?
અનુભવી માણસ છો એમ નતો તો
સુખ શાંતિ જોઈ આવો.
હારું, પણ એ હાચવજો હો.
હા હા હાચવે હો,
ટાઈમે જે ખાવા જુઓ ને ખાવા આલજો, જે માગે ગલ્લેથી એ લઈ આલજો હો.
બધે બધું લઈ આલ્યો, એની ચિંતા ના કરો.
લે હાલો,
લે મહેમાન આપણા ઘેર,
એ મસ્તી બસ્તી ના કરતો હો. લે
તમે એની ચિંતા ના કરો.
એ હારું
હવે હેડો મહેમાન આપણા ઘેર.
કાકા, મને લઈ ગયા હોય તો હું વાંધો હતું?
લે હળો હગા. ના ઓય રે તું લે હળો હગા, હવે આપણે બધી ચિંતા ટળી.
તમે જવા દે હાલો.
હગા, એ હગા, ઓ મહેમાન,
હા,
હું વિચારમાં ખોવાના છો?
મારા મારા કાકા અંગાત જાવ, પણ તમે ના જવા દીધો મને.
તમારા કાકોનો તો હેડ્યા, તમે તો રહી ગયા.
હાલ લડ, મને મિલવા આવજો.
તમારે તોય જવું નહીં. મારી વાત સાંભળો, તમારા માટે નાસ્તો મેં ઘરમાં ખોડ્યો, બરાબર છે?
હા,
પણ બધા ડબ્બા ખાલી પડ્યા છે યાર. હવે તમે બોલો, હું નાસ્તો કરશો? હું લઈ આવું.
મારા કોઈ નાસ્તો કરવો નહીં, તમે મને રોડથી મિલવા આવો, હેડો, હું જતો રહે બસ.
બે હવ કઈ યાર, તમે ખાલી નાસ્તો બોલો, હું નાસ્તો કરશો હું લઈ આવું.
હું જે નાસ્તો મંગાય તમે લાવશો?
હા હા, લાવી દયો લાવી દયો લાવી દયો.
લાવી દેવો ફાઈનલ?
હા, ફાઈનલ ફાઈનલ.
હાર તો દાબેલી લેતા મારો લેડો.
દાબેલી તો આમ આમ દાબેલી ખવાય?
ઓહો ઓહો, ખવાય જ ને, તમે ના ખવાય?
આજે કશો વાત તમારે ખાવી ખવાય દઉં યાર. હવે મારી વાત સાંભળો, મારા જોડે પચાસ રૂપિયા પડ્યા, બરાબર છે?
હા
એક દાબેલી તમારી, એક દાબેલી મારી, હું લેતો આવું, બરાબર?
હા, લેતા આવો.
હા, ઓય નોય બેસજો હો, જતા ના રહેતા પાછા.
હારું, નહીં જાઉં.
હોવા, આ ઘરની વર રાખજો હો.
એ હારું,
લે આ પંખો પકડો. અને દાબેલી કેવી લાવું? તીખી લાવું કે મોડી લાવું?
મીડિયમ લાવો ને માપની.
મીડિયમ લાવું?
ઓહો,
આજે કશો વાંધો ને, મીડિયમ લઈને આવું હો.
એ હા
હા મહેમાન, દાબેલી આવી ગઈ.
હા, આઈ જી ને.
હા, આ થેલી વટા મૂકું છું, હું ઘરમાં થાળી લાવું હો.
એ હાર લાવ.
એટલે ઓ મહેમાન, એટલે યાર એક દાબેલી તો મારા માટે લાવ્યો તો યાર, તમે તો બે બે ખાઈ ગયા યાર. આવું ના કરાય યાર. તમે કીધું તું કે મારા જોડે પચાસ રૂપિયા પડે, એક દાબેલી તમારી, એક દાબેલી મારી યાર. શું કરવાનું મારે? જો પણ આંખો પડ્યો, દાબેલી ખાવા ના મળી મને તો.
હું કહેતો હતા મહેમાન કો આવી.
એક દાબેલી તમારી, એક દાબેલી મારા માટે લાવ્યો તો યાર.
મહેમાન, મને ભૂખ બરાબરની લાગી હતી એટલે હું બીજી દાબેલી ખાઈ ગયો.
એવું હોય એમ?
ઓહો, મને રેવરાતું નહીં.
કશો વાંધો નહીં, ભલે ખાઈ ગયા, હું રાજી છું યાર, પણ મજા આવી ગઈ ને?
ના, હજી જેવી જોઈ મજા નહીં આવી.
અલ્યા તારી, મારો ઓળશો બે દાબેલી ખાઈ ગયો તો એ કે જેવી જોવો એવી મજા નહીં આવી. અલ્યા એ મહેમાન, આ હું ખાલી બે દાબેલી ખાઉં ને તો બે દાબેલી હું બે દાડા સુધી ના ખાઉં. અને અરે મારા ઓળશો હાથી કે મને મજા ના આવી. હવે હું કરું?
મજા ના આવી તો હવે હું કરશો તા
ના, નહીં મજા આવી. આ બીજો નાસ્તો લેતા આવો.
બીજો નાસ્તો?
ઓહો,
પણ યાર પૈસા તો વપરાઈ ગયા, પચાસ રૂપિયા છેલ્લે હતા જ વળી.
એ તો હું કરું, તમે ગમે તે કરો. તમે મારા કાકા શું કીધું કે તમે ચિંતા ના કરો, આ મહેમાનને હું હાથ છે જે ખાવું છે ખવડાવે. લહડો હવે ખવડાવો, મારા સમોસા ખાવાય.
સમોસા ખાવા?
ઓહો,
હવે એ તો કોઈ હું બંધાતો જ નહીં, બરાબર છે, પણ કોઈક સેટિંગ કરું હેડો. હો
સેટિંગ નહીં, તમે ગમે તે કઈ લેતા આવજો. હડો,
હા, તમે બેહો હોય કંઈક કોક કરું હું. હો હા
એ સારું જો, એટલે કે હું સિંગના દોણા ખાઈ જાઉં.
હા, મારા મહેમાનનું શું કરવાનું? મહેમાન મને એમ ક્યાં વળ્યા કે નાસ્તો કરવો છે, તે મેં વળી મહેમાનને નાસ્તો કરાયો. નાસ્તો કરાય તે મહેમાનને મેં પૂછ્યું કેવી મજા આવી, તે મહેમાને એમ કીધું કોઈ મજા આવી નહીં, બીજો નાસ્તો લેતા આવો. હવે મારા ગીજામાં પચાસ રૂપિયા પડ્યા હતા, એ પચાસ રૂપિયા વાપરી અને મેં આ હાગાના નાસ્તો કરાયો. હવે આ હાગાના નાસ્તો કરાવવા માટે થઈને મારા પૈસાનું કોક સેટિંગ કરવું પડશે. શું કરું શું કરું? એ ટેણી,
હા કંઠી ડોશી,
એ સદેવડી, નામ ના પાડે તને કહી દઉં રાખજે, નકર મજા નહીં આવે.
શરૂઆત કોને કરી?
આ એ તો મેં કરી.
તમ નોમ પાડી રહ્યા હો?
હવે તારું કોમ હતું બકા, ખરા ટાઈમે તું આવી ગયો.
આ તો નોમથી નહીં બોલાય તા, તમને કીધું એટલે જેવું કાઠું પડ્યું.
આજે કાઠું તો પડે જ કે હું તારા કરતા મોટો હું, તું હજુ નેનો હી.
હું કોમ હતું કો?
હું કોમ હતી?
હા
પેલા મહેમાન બેઠા બરોબર, એ મારા ઘેર આયા હે.
હા હા, તે રોમ રોમ કર્યા ઉભા રહો.
ઉભો રે ઉભો રે, રામ રામ કરવા નહીં જવાનું યાર.
તાણી
તું આમ કેટલા સુધી હેડ્યો એમ કે બસ સ્ટેન્ડ જાય ને, એક કામ કરવાનું તારે,
બસ સ્ટેન્ડ સુધી જાઉં. ઓવા, શું કામ કરવાનું?
એ મહેમાન માટે સમોસા લાવવાના.
આ તે જઈને લઈ આવો, તમાર પગ ભાઈ જાય ને મને કહી રહ્યા હો.
મારું કામ નહીં કરી યાર તું.
ના જાન ના પહેચાન મેં તેરા મહેમાન, હું ચો ઓળખું એ મહેમાન ના?
અલ્યા એને નહીં ઓળખતો, મને તો ઓળખીને તું
આ પણ તમે લઈ આવો તમારા મહેમાન ઓલે.
મહેમાન જોડે બેહવું પડે કે યાર, તું હમત તો ચમ નહીં યાર.
હારું હેડો, હવે ગરીબ ના થાઓ, લાવો પૈસા હેડો લેતા આવો.
પૈસા પૈસા તારે જ આલવાના.
હા, ઓ બા, આટલો બધો કહારો ના વેઠો હો.
એટલે યાર મારા જોડે હાલ પૈસા નહીં યાર.
હા તે ના પાડજો મહેમાન ના.
ના પાડીએ ને તો આપણા ગામની આબરૂ જાય, સમજ્યો?
બધા યાર ધક્કોય માર ખાવાનો, પૈસા માર કાઢવાના, આવો ગોડું ટોપું ના હોય.
બે દાડા ચીડ હું તને પૈસા આલ દઉં યાર, એને હું લે ચિંતા કરી તું યાર, હાલ પૈસા તું ગાજ.
સાચું કો?
હા ચું યાર, પાકું
પાકું? હું નાસ્તો લાવવાનો કેટલા ના?
સમોસા સો રૂપિયા લાવી દેજે ને.
સો રૂપિયા ને?
હવ હો, જલ્દી આવજે.
હારું હેડો. એ હા એ હા, તો હેડે હોય ઉભા રહો, ઓય ઉભા રહો.
હા હા, યાર આલી દેજે કા.
હારું હેડો.
હો
હા,
મહેમાન શું કરી રહ્યા છો?
હા, આ વાયરો ખાવું.
વારો ખાવાનું ચાલુ કર્યું?
ઓહો,
બરોબર, ખોતાન હો.
એ વાત જવા દો. તમે સમોસા લેવા ગયા હતા, લાયક નહીં સમોસા?
સમોસા લેવા એક ભાઈ મેલ્યો.
એક ભાઈને મેલ્યો, કેટલી વાર થાય?
ઓ વાહ, હાલ જ આવશે.
હાલ આવશે ને?
ઓ વાહ, તમે ચિંતા ના કરો, તમારા સમોસા આવી જાય.
આવી જાય ને?
હા, ફાઈનલ.
મહેમાન, આ મારા માટે નાસ્તો છે ને એકદમ હલકો કહેવાય. મેં ખાલી બે દાબેલી ખાધી અને એમાં તમે મને પૂછવા માંડ્યા કે મહેમાન તમે ધરાઈ રહ્યા? બે દાબેલી મારા કોઈ ના થાય, મારે પોત પોતના સો સો દાબેલી જોવી.
એટલી બધી દાબેલી લઈ જવી તમારે?
ઓહો, અને હવારમાં તો ઘેર આવડું બુડું તપેલું ભરી અને વંઘારેલી ખીચડી ખાવું.
વઘારેલી ખીચડી ખોઈ?
ઓહો
અલ્યા તારી, અરે મારો ઓછો એક તપેલું ભરીને ખીચડી ખાઈ જાય. એક તપેલું ભરીને તો હું ત્રણ દાડા ચાલુ. આ મારો ઓછો આનું પેટ છે કે પટારો છે? ખોરાક એવો છે એમ તમારો?
ઓહો, ખોરાક તો ઠેઠથી એવી જ ખોરાક હ.
કશો કશો વાંધો નહીં, ખોરાક કરવો પડે તારે હો.
હે મહેમાન, આ તમારા સમોસા કેટલા આઘા મળી?
હા, એટલે યાર મહેમાન ખાવા સિવાય કોઈક બીજી વાત કરો કે યાર આખો દાડો હું ખાવા ખાવાની વાતો કરો.
મહેમાન, જેટલી ઘણા હું ધરાઈને ના ખાઉં ને એટલી ઘણા મને ચેન નહીં પડતું.
અરે યાર, પણ તમે આ તાના ખાઓ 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 કરી રહ્યા હો યાર.
મારા ખાવા દાબીને જુઓ.
હા, તમે તો ખાજો યાર, પણ સમોસા તો આ બાજુ લાયો.
લ્યો બા સમોસા
કેટલા લાયો? પચાસ રૂપિયા, સો રૂપિયા.
સો રૂપિયા.
હા, બરોબર છે.
ઉવ્વ.
શાબાશ શાબાશ, જબરો ખોરાક, જબરો ખોરાક હો. આ સમોસા તો ભાજી નાખ્યા, મજા આવે ને?
યા બા, આ તમાર મહેમાને કોઈ દાડ સમોસા ભાડ્યા નહીં, ચમ આવા હડકાયા વેળા કરી?
હા,
તું મને અડકાવી દીધો હે?
ઓહો, તમે મહેમાન હોય તો બાના મારા ઉપર હાથ ઉપાડ્યો?
હા હા, અલ્યા હું મારા ઘેર આટલું બધું ખાઉં તો મારો કાકો મને કહેતો નહીં કે તું હડકાયો હે લે. અરે તું ક્યાં વાળો કોણ લે?
ઓહો, હડકાયા ગુણ કોણ તો હાવ કે હાવ કે કદી પાડ્યા નહીં સમોસા?
અલ્યા તું સમોસા ખવડાય એમાં તો હું નવાઈ કરી.
ઓય, ઝઘડવાનું નહીં, તમે ખાવાનું કરો.
બા સમજાઈ દેજો તમાર મહેમાનને, બાકી ભમાઈને પડતા કરે.
એ મને માતાના બોલેલો ને તને ભમાઈ પડતો કરે આ મારા મહેમાન છે અને મારા મહેમાનને તો જેવું તેવું બોલી લે, હાથ ઉપાડી લે. હે
તમાર મહેમાન હોય છું નવાઈ કરી વળી.
અરે ભમાયો હમણાં ઓળખજે.
મારી વાત સાંભળો, ભમાવો છે ને મને, ઊભા ઊભા સો રૂપિયા લાવો હેડો, ઊભા લાવો હેડો.
હું છે તારે? બોલ બોલ. હોવા સો રૂપિયા આય તો હાલ દે જા તો રે.
ના ના, હવે માર સંબંધ નહીં રાખો, માર સમોસાના પૈસા લાવો તમે.
તે સંબંધ તો મારે રાખવો નહીં તને. જતો રે જા ઉપર, સમોસાના પૈસા તને મળી જાય ઉપર.
ઓક તમાર મહેમાન નો ભલા મોણા મને બોલી રહ્યા હો.
અલે વખત તારો છે, કાયો કેમ છો આવે તારે?
આ તો હકાયા વેળા કરી જ કહું એ વળી.
અલે
એ હજી તું નીકળવા કર ને, માર ખાશે મારા હાથની હમણાં હાલ.
એ મહેમાન બેસી જાઓ, તમે ખાવાનું ચાલુ કરો. તું જતો રે ભાઈ, અત્યારે માર ખાઈ હમણાં.
ઓના કરતી જાનવર સારી રીતે ખાઈ ભલા મોણો.
હા તું હેડવાન કર, હેડવાન કર જા, હોજે મળી જાય જા, કીધું ને તને.
પૈસા ચાણ આલજો. આ તો હોજે પૈસા આલ દેજો ને, આજ પછી મને બોલાવતાય નહીં, મને તમારા કોમ ભણાવતાય નહીં.
હા નહીં પડે ઉપર હેઠ
તમારા મહેમાન તમારા જેવા હી.
જાના ના હમણાં ઝાપોટે હમણાં. મહેમાન તમે ખોટું ના લગાડતા હોય, એ તો એવો છે જ યાર બોલવાનો કોળિયા ફાડ હો.
હા, આપણે કોઈનું ગમતા નહીં. હું મારા ઘેર કહું ને મારા કાકો કે મારા કુટુંબ વાળા મને કદી ના કહે કે તમે આટલું બધું ખાઈ કે અરબો તો ભોય નાખું.
એવું હા કશો વાંધો નહીં, તમે ખાવાનું ચાલુ કરો, ખાવાનું ચાલુ કરો.
તાણ મારા તો જેટલો ખોરાક હોય ને એટલો ખોરાક કરવો જ પડે.
હા તમે ત્યાં ખોરાક કરો છો ના છે યાર, તમે ત્યાં ખાવાનું જોર રાખો. હવે ધરાઈ ગયા ને?
ના, હજી નહીં ધરાણો, હજી નહીં ધરાણો,
હા એટલે યાર આટલું તો ખાઈ જોઈએ યાર, પછી બોલો યાર. હવે ધરાઈ ગયા કે નહીં બોલો હેડો.
ના નહીં ધરાણો,
યાર તારી કોને તો પેટ છે કે પટારો છે? મારો વર્ષે કે હજુ ધરણો. હાથ સમોસા ખાઈ ગયો, બે દાબેલી ખાઈ ગયો, એક જીરા પી ગયો, તોય મારા વર્ષે કઈ નહીં ધરણો. મુ હમ શું કરવું મારે હવે? તો સાલ એવું કેવું નહીં.
ના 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 ચાલે, લેતા આવજો હડો, સેવ ખમણી ખાવી મારો.
એટલે યાર આવું ના હોય કોઈ યાર, આટલું બધું ખવાતું છે?
તો પછી મારા કાકા અંગાત ના પાડવી હતી કે તમારા છોકરાને લઈ જાઓ, તમારા હંગાત હોય ના રાખો.
ભાઈ ભાઈ પછી તમે રાડો ના પાડશો મહેમાન, હું ખવડાવું યાર. શું ખાવું?
સેવ ખમણી ખાવી.
સેવ ખમણી ખાવી છે ને?
ઓવો,
કશે વાંધો નહીં, હેડો કોક રસ્તો કરું બસ, એમાં સેવ ખમણી ખાવાનો.
હા જલ્દી કરો, મને ભૂખ લાગી રહી, રાતું નહીં.
હા શાંતિ તો રાખો યાર, કોઈ કન તો બજાર પડી હોય તો જઈને તરત લઈને આવતો રહું યાર.
તમે ગમે તે કરો, ઉભા થઈ જજો હજી.
હા હા જઉં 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 યાર હો, તમે બેહો, હું હાલ જ આવું.
હા જલ્દી ચોડો, હા જલ્દી આવો.
હા
મને થાળી ધોઈ નાખો.
તારી આ મહેમાને તો ભારે કરી. મહેમાનને બે બે વાર નાસ્તો કરાયો તોય મહેમાન કે હજુ નાસ્તો લેતા હો. હવે મારા જોડે તો પૈસા નહીં. એક મોણો કોમનો હતો, ઈમોય મહેમાનના બે જણા ઝઘડ્યા, તે મારા મહેમાનના ઓલે થઈને સદેવાને બોલવું પડ્યું અને સદેવાએ મારાથી સંબંધ બગાડ્યો. હવે હું કરું? હવે આ મહેમાનને નાસ્તો ના કરાવું તો મારી આબરૂ જાય. કોક તો કરવું જ પડશે મારે. હા જેઠાલાલ, કેવું છે?
હો બા, બસ શાંતિ. ચમ આટલા ભાહો?
થોડું કોમ હતું એટલે ચો ઉપડ્યા
આ ઓટો મારવા જવું.
ઓટો મારવા જોઈ.
ઓવા,
હવે જેઠાલાલ તમારું કોમ હતું, તમે આવી ગયા.
ચમ હું કોમ હતું મારું?
પેનાના મારા ઘેર મહેમાન આયા, બરાબર છે? અહીં બેઠા જો મહેમાન હી યાર, તો તમે ના ઓળખો, હગાનું હગું.
કોણ છે તે? એવું છે એમ?
ઓ હા, એટલે એ મહેમાન કે આ ભેનાનો મારે નાસ્તો કરવો છે, બરાબર છે? એટલે કે તમે મને નાસ્તો કરાવો, પણ મારા જોડે યાર પૈસા નહીં.
તે હું કરો તાણી ભલા મોણા, ઘરમાં પૈસા નહીં રાખતા? ધંધો કરો ને પૈસા ભેગા કરો.
આમ તો પોણી છોટવા જઉં છું બરાબર નોકરી, પણ હાલ રજા હોય યાર આ ચોમાહાની.
હા, એવું છે એમ?
ઓ વાહ, એટલે કોમ કરો ને તમે સો રૂપિયાની સેવ ખમણી લઈને આલી જો ને.
હા, પૈસા મારા હાલવાના, સેવ ખમણી લઈને મારા હાલવાની.
ઓ ભાઈ યાર, મહેમાન આગળ મારી આબરૂ ના જાય ને એટલે
કશો હતો ને, લઈને આલી જવું હેડો.
તમે સો રૂપિયા પાછા આલજો.
હારું હારું, લઈને આલી જવું હેડો.
હો, જલ્દી આવજો.
એ હા.
હા મહેમાન,
હા,
પેટમાં આમ અમી જેવું લાગે કે નહીં લાગતું?
આમી જેવું તો કોઈ લાગતું નહીં. શેવ ખમણી લઈને આયા કે નહીં?
પેટમાં અમી જેવું ચોથી લાગે, તપેલું ભરીને મોણા ખીચડી ખાઈ જતો હોય, એના આવા નાસ્તાથી હું થાય? મહેમાન આવે છે સેવ ખમણી હો,
હા, કેટલી વાર લાગશે આમ
એક માણસ લેવા ગયો.
લેવા જો એક મોણ?
ઓ હા,
હા, તને જલ્દી લાવો, મને ભૂખ લાગી યાર, આવરાતું નહીં હમુરદું. એ
આવે આવે યાર, તમે ચિંતા ના કરો યાર, તમારે તો ખાવા સિવાય કોઈ વાત નહીં.
ખાવાનું પેલા, કોમ પછી.
આજે કશો વાંધો નહીં, હું તમને કોમ નહીં કરાવું એની ચિંતા ના કરો હો.
તો મહેમાનને તમે ચોય કોમ કરાવો કો.
નહીં કરાવું નહીં કરાવું, તમે શાંતિથી બેહો યાર હો.
હા, તમે બેહો.
આય હે મહેમાન, તમે કેટલું ભણેલા?
હા મહેમાન, હું નિહાળ જાતો ને તો સવારે વહેલા નવ વાગે ઉઠું.
હા,
નવ વાગે ઉઠું ને તો મારા તપેલી ભરીને ચા જુઓ.
ચા પી અને થાળી અંદર બિસ્કીટ હોય, બિસ્કીટ ખાવાના. બિસ્કીટ ખાઈ રહ્યું ને એટલે પૌવા આવી થાળી ભરી પૌવા ખાવાના. પૌવા ખાઈને નિહાળ જાવ ને એકન દાળ ઢોકળી હોય, દાળ ઢોકળી ખાઈ અને પછી પાછો ઘેર આવ્યો ને તો ઘેરે મારે તો ખાવાનું હોય.
અલ્યા પૈસા ખાવાનું નહીં પૂછ્યું, તમે જેટલું ભણેલા એ પૂછ્યું યાર.
દહમું ભણેલો હું ડાયરેક્ટ કોક મહેમાન તમે જેટલું ભણેલા
આ તો એમ બોલો કઈ યાર, તમારે તો વાતે ને વાતે ખાવાનું આવે ખાવાનું.
મુકો તમે ખાવાનું પૂછો એટલે
અલ્યા યાર ભણેલા કેટલું છો એ પૂછ્યું યાર મેં તમને.
એમ તો હું દસ પાસ હું.
એવું એમ
ઓહો
લ્યો બા, લાવી દીધી સેવ ખમણી.
લાવી દીધી બરોબર.
હોવા, સો રૂપિયાની લાયા હો, તમે કીધું તું એટલા.
હા કશો વાંધો નહીં, તમે બેહો ખુરશી બેહો. સેવ ખમણી આવી ગઈ, હવે ગમે એમ ખો તમે તાર.
હા હા
તમારો નાસ્તો આવી ગયો, નાસ્તો ગરમા ગરમ નાસ્તો આવી ગયો તમારો.
મહેમાનને નાસ્તો તો કરાવવો પડે બા.
ઓ હા તે ના કરાયો આપણે કોઈ
હમ
વેડી જો કે યાર આવું કરો યાર. હા બાકી નહીં રાખવાનું પછી યાર. હા
ચમચી કો ચમચીથી હાથ બગડશે. ના, ચમચી મને ખાવાની નહીં ભાવતું.
ખોરાક છે ખોરાક ઈ એનો. મહેમાન હવે ધરાઈ રહ્યા ને?
હા ના હજી નહીં ધરણો,
નહીં ધરે?
ના હજી બાકી. હા
એટલે મહેમાન તમે તો શું કરો યાર, મજાક ના કરો યાર, તમે ધરાઈ રહ્યા છો.
મહેમાન, મેં તમને શું કીધું હતું કે મારે ખાવા દાબીને જવું છે, તમે ના ના પાડતા.
ધરાણા નહીં?
ના નહીં ધરણો.
બા, મહેમાન ધરણા નહીં, મહેમાનને ખવડાવવું તો પડે, ભૂસા ના રખાય.
હા એટલે જેઠાલાલ હકીકત તમે જાણતા નહીં ભાઈ, આ તમે તો પહેલી વાર આયા હોય કણ.
ચમ?
આ મહેમાન આ હવારના બે વખત તો નાસ્તો કરી રહ્યા, ત્રીજી વખત નાસ્તો તમારા જોડે મંગાવ્યો યાર.
હા,
આ તો કેટલું ખાઈ હી.
એવું સાહેબ, તે ખોરાક હોય તો ભાઈ ખાઈ જ કે બાપડા.
ઓવા એટલે યાર સો રૂપિયાના સમોસા ખાઈ ગયા, પચાસ રૂપિયાની બે દાબેલી ખાઈ ગયા, અને આ તમે સો રૂપિયાની સેવ ખમણી લાયા ને એ ખાઈ ગયા. તો હજુ એમ કહે કે હું તો ભૂસ્યો છું.
હા તે ખવડાવો બાપડા ને, ભૂસા એ તો ખવડાવવું તો પડશે જ કે.
જેઠાલાલ પૈસા નહીં યાર,
હા, પૈસા તો હું આલુ લ્યો.
મારે જવું પડશે લેવા.
હવ તમે જો, હું તો લઈને આવ્યો બા, હું ચો આખો દાડી હળિયો કરું કો.
આ તો ઓય બેજો મહેમાન જોડે.
હા લ્યો આ બસો રૂપિયા.
આ તો કશો વાંધો નહીં, હું લઈને આવું હો.
હા
હા
મહેમાન,
હવે હું ખા હો?
હું ખાવ એમ?
હા,
ટીકડી ભજીયા મિક્સ લેતા આવો.
ચીકડી ભજીયા?
ઓ મિક્સ.
હા, તે કોઈ વાંધો નહીં, ચીકડી ભજીયા આવી જાય હો તમારે.
અને આપણા મરચાં વાળા ભજીયા નખાવજો અંદર.
હા હા, વાંધો નહીં હો.
શું કીધું?
સારું સારું હો.
હા જો જલ્દી આવજો, મોડું ના કરતા.
હાલ જ આવું.
હા હે મહેમાન, તમારો ખોરાક જબરો છે હો.
હા મહેમાન, મારો ખોરાક તો ઠેઠથી આવો જ છે.
હા, મારું પાંચસો પાટણ. હા.